નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ કોંગ્રેસ પાર્ટી દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસી પર કર્યા ગંભીર આક્ષેપ. ફાયર સેફ્ટી ચકાસણી મુદ્દે મ્યુનિસિપલ કમિશનરે કરી રજૂઆત. રિપોર્ટર ઇમરા સૈયદ.
કિલોમીટરની રેન્જમાં ફેલાઈ ગયો છે. અમદાવાદ શહેરમાં મોટા મોટા મોલ્સ, આલ્ફા વન મોલ હોય કે નેશનલ હેન્ડલૂમ જેવા અમદાવાદની ચારે દિશામાં મોટા મોલ છે, જ્યાં એક કરતાં વધારે સંખ્યામાં માસ પબ્લિક એકઠી થાય છે. એન્ટરટેનમેન્ટના જેટલા પણ સ્થળ છે, દરેકે દરેક મોટા મોલ્સ હોય, મોટા થિયેટર્સ હોય, ગેમ ઝોન હોય, દરેકે દરેક કોઈ પણ ને કોઈ પણ રાજકીય વ્યક્તિના પીઠબળ હેઠળ એ ચાલતું હોય છે. મેં કમિશનર સાહેબ, આપણે ટૂંકા જ સમયગાળા પહેલા સ્ટાર એમ્યુઝમેન્ટ પાર્ક દ્વારા બાલવાટિકામાં એક દુર્ઘટના ઘટી. દુર્ઘટના ઘટી એની પર પગલાં તો ના લેવાય, એને ફરી પાછા તાત્કાલિક કામ આ જ કોર્પોરેશન બોર્ડમાં લાવ્યું અને તાત્કાલિક કામ તરીકે એમનો કોન્ટ્રાક્ટ રિન્યુ કરવામાં આવ્યો. રિન્યુ કરાયા પછી પણ આજે ધમધોકાર ચાલે, પણ એની સેફ્ટીનું શું? આજે જે લોકો પોતાના બાળકોને લઈને મુલાકાતે જાય છે, એન્ટરટેનમેન્ટ માટે જાય છે, તો એની સલામતી શું? આજે રાજકોટમાં આ ઘટના ઘટી, સુરતમાં તક્ષશિલા કાંડ થયો, વડોદરામાં હરણીકાંડ થયો, એટલે આપણે સાબરમતી રિવરફ્રન્ટમાં ક્રૂઝ વે પર તાત્કાલિક તપાસ કરાઈ અને આપણે સ્ટોપ કર્યું. હવે ટીઆરપી ગેમ ઝોનમાં થયું એટલે આપણે અમદાવાદના બધા ગેમ ઝોન ઉપર, થિયેટર ઉપર કે હાઈરાઇઝ બિલ્ડિંગ ઉપર આપણે આ પગલાં વિચારી રહ્યા છીએ. કમિશનર સાહેબ, અમારી ખાસ માંગણી છે કે અમદાવાદ શહેરમાં જ્યાં અનેક લોકો એકઠા થઈ રહ્યા હોય એની ફાયર સેફટી ઉપર, એની એનઓસી પર તાત્કાલિક પગલાં ભરવામાં આવે, એની વિચારણા કરવામાં આવે અને ગમે તેવો મોટો ચમરબંધી કેમ ન હોય એને ફાંસીના માચે લટકાવી દો. અમે એના માટે આપણે સખત શબ્દોમાં કહીએ છીએ કે એની કોઈ પણ જાતની શેર શરમ ના રાખો, પરંતુ અમદાવાદના નગરજનો જે છે એના જીવ સાથે ચેડા ના થાય. આજે કોઈનું બાળક, કોઈ પણ વ્યક્તિનો પરિવારનો સ્વજન એ કાલે મારું કે તમારું પણ હોઈ શકે. એટલે અમારી ખાસ માંગણી છે કે આને you will be continue. ફક્ત આ ઘટના ઘટી એટલે એક બે દિવસ પૂરતી નહીં, બટ કોન્સ્ટન્ટ કરવામાં આવે. એના ટોપ ટુ બોટમ જેટલા જવાબદાર અધિકારી છે એને એકદમ સિસ્ટમથી કામ સોંપવામાં આવે. મારું તો કમિશનર સાહેબ આપને ખાસ કહેવું છે કે પહેલા તો ફાયરની અંદર જરૂરિયાત સ્ટાફની ભરતી કરવામાં આવે અને એના દ્વારા જે જે મોટા મોલ ચાલે છે, થિયેટર ચાલે છે, નહીં નહીં પણ કન્ટિન્યુઅસ તમને એક નવો મુદ્દો આપું છું, જે પણ ચાલે છે એને આપણી ફાયર સેફટી દ્વારા ત્યાં ટ્રેનિંગ વાળો સ્ટાફ મૂકવામાં આવે અને જ્યારે એમના એક્ઝિટ, ઇમરજન્સી એક્ઝિટ, તમે આજે પણ ચાલો બધા મોટા ભાગે જેવી રીતે અહીંયા મીડિયાનો આભાર માનું છું કે આપણી બિલ્ડિંગોમાં દરેક વિંગ્સ બતાવી.